આજે આદિવાસી હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને પોલીસ હજુ પણ લોકોને રોકી રહી છે, હજુ પણ લોકો
આનંદ પટેલ બોલું છું. હલો. આનંદ પટેલ.
પ્રશ્ન બનાવ્યો તેમાં તો અમે વાંચ્યું, અંગ્રેજી વાંચતા થોડું ઘણું અમને બી આવડે, તો તેમાં ક્યાંય એવું લખેલું નથી કે પ્રોજેક્ટ રદ થયો. પણ તો પણ જે ફટાકડા ફોડાયા, મીઠાઈઓ વહેંચાઈ, નાચગાન થયું, તે ખૂબ જ શરમજનક હતું. અત્યારે ખાલી એટલું લખેલું કે પ્રોજેક્ટને અભરાઈએ ચડાવવામાં આવે સાદી ભાષામાં. પણ ગમે ત્યારે ભવિષ્યમાં જ્યારે પૈસા આવશે કે વિરોધ વિરોધ બંધ થશે ત્યારે એ પ્રોજેક્ટ ફરીથી ઉતારવામાં આવશે એવું મારું માનવું છે. તો આપણે શું પ્રોજેક્ટ થવા દેવો છે? થવા દેવો છે? આટલી મોટી સંખ્યામાં સૌ પ્રથમ તો જે આજે આટલા પોલીસે જે પ્રમાણે રેલી રોકવાની કોશિશ કરી, તેમજ પ્રશાસને જે પ્રમાણે લોકોને ગભરાવવાની કોશિશ કરી, તેમ છતાં આજે આટલી મોટી સંખ્યામાં તમે જે ઉપસ્થિત છો તે તમામ બહાદુર અને નીડર છે. બાકીના તો ઘરે બેસીને બી ઘણા બધા સમર્થનમાં, પણ એ લોકો ડરતા હતા કે ક્યાંક અમને ડિટેન નહીં કરે, ક્યાંક અમારી ધરપકડ નહીં થાય. તેમ છતાં તમે બધા જે આવ્યા તે ખૂબ જ બહાદુરી અને સાહસની વાત છે. તમારા પોતાના માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. આ કોઈ ઢીલા પોચાનું કામ નથી, આ કોઈ નાલા માળાનું કામ નથી. તમે જે બધા આવ્યા છો ને એ આજે એક ઇતિહાસ બનાવવા આવ્યા છો. અને કોઈ પણ પરિસ્થિતિ થાય, ગમે તે થાય, ડરવાનું નથી. આપણે બહુ બહુ તો શું કહેશે, નક્સલવાદી કહેશે અને ખોટા ખોટા કેસો થશે. બોતેર દિવસ જેલમાં રહી આવ્યો સમાજ માટે લડતા લડતા, તો પણ આજે અડીખમ ઉભેલો જ છે.
ને હજુ પણ જરૂર પડીએ વટભેર જઈશું. આપણા બીજા એક લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ આટલા દિવસથી જેલમાં છે ખોટા કેસમાં, તેમ છતાં એ પણ નથી ડગેલા, આપણે પણ નથી ડગવાનું. તો બધા તૈયાર છો ને લડાઈ માટે? તાપી પાર લિંકની લડાઈ એટલે તાપી પાર આર પાર કરવાનું છે આપણે. આ ડેમ કોઈ પણ હિસાબે બનવા નથી દેવાનો. જ્યાં પણ અત્યારે આપણા વિસ્તારમાં જ પીવાના પાણીની આટલી બધી સમસ્યાઓ છે, વખતો વખત લેખિતમાં રજૂઆત કરી છે કે નાના નાના ડેમ બનાવો, ચેક બધા ચેક ડેમ, તળાવો એવું બધું બનાવો, આપણા વિસ્તારની પહેલાં પાણીની સમસ્યા સોલ્વ કરો. ત્યાં પણ વરસાદ ઘણો પડી રહ્યો છે તો ત્યાં પણ જળ સંચય થઈ શકે એવું છે. તેમ છતાં ખબર નહીં આ ડીપીઆર કેમ કમ્પ્લીટ થયો અને આ યોજના બનાવવાની શું જરૂર પડે તે ખબર નથી પડતી. પણ આપણે વિરોધ કરવા બધા તૈયાર છો ને? અવાજ બહુ ધીમો, આપણે દિલ્હી સુધી અવાજ પહોંચાડવાનો કે નથી? બધા તૈયાર છો ને? બસ, તો આ જ જુસ્સો જાળવી રાખજો. ગમે એટલા ખોટા કેસો થાય પણ આપણે લડવાનું છે અન્યાય સામે, અને જ્યાં પણ ખોટું થતું હોય ત્યાં બોલવાનું છે. તો આથી વિશેષ વધુ કંઈ નહીં કહેતા ફરીથી એકવાર ખૂબ મોટી સંખ્યામાં બધા પધારેલા છો અને આખો જે આ ધરમપુર વિસ્તાર જ નહીં, આનો પડઘો છેક દિલ્હી સુધી જવાનો છે. તો તમામ પોતાના માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. અને અહીં જે ઉપસ્થિત છે આગેવાનો, તેઓ તમારા માટે આટલા ધૂમધકતા તડકામાં અહીં ઉભેલા છે, તો એ લોકો માટે પણ એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. ફરીથી એકવાર ખૂબ જ પ્રચંડ નાદે દિલ્હી સુધી આપણો અવાજ જય આદિવાસીઓ અને આદિવાસીઓ એક છે તે પહોંચાડવા માટે તમામે હાથ ઊંચા કરીને જય આદિવાસી, એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન,
જોહાર.
लड़ेंगे, लड़ेंगे, और लड़ेंगे, और लड़ेंगे और जीतेंगे। गली गली में शोर है, गली गली में शोर है, गली गली में शोर है। लड़ेंगे, लड़ेंगे और लड़ेंगे।